મારી પ્રાકૃતિક ખેતી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મરચાંનું વાવેતર કરેલું હતું, એમાંથી ઘર માટે મરચાં લાલ થવા દીધા, પક્કવ્યા છે અને મને પાવડર બનાવવાનો જે વીણવાનો ચાલુ છે ઘર માટે સ્પેશિયલ. એટલે આપણે ઝેરવાળું ખાવું ના પડે, પ્રાકૃતિક મરચું ઘરનું ઘર માટે જ. આ જબરજસ્ત છે, જેમ જેમ પાકે એમ એમ ઉતારી લઈએ છીએ. અને આ બધું મરચું ઘર માટે. જો અમારા ભૂલકાઓને આજે રજા છે એટલે ભૂલકાઓ પણ ઘરે છે અને સરસ મજાનું મરચું વીણાવા લાગી ગયા છે બધા. જો લીલું લીલું બેટા, લીલું લીલું લેવાનું. અરે લીલું ના લેવાનું, લાલ લાલ લેવાનું. પકડો. હા તો વેણો. જો બહુ સરસ છે મરચાં. લાવ.
દાદા, દાદા.
એ લીલા ના વેણીશ બેટા, લાલ વેણવાનું. આપણું લસણ જ્યાં જોરદાર ગ્રોથ છે લસણનો, જબરજસ્ત છે લસણ, એ પણ પાકવાની તૈયારી ઉપર છે. લસણ પણ આપણે ઘર માટે જ કર્યું છે. વરસ ચાલે એટલું રાખીને બાકીનું આપણે વેચાણ પણ કરશું. આયા આયા આયા.